નમસ્કાર મિત્રો, હું છું કિશોર વાઘેલા. આપ સૌનું હાર્દિક સ્વાગત છે આપણા વિડીયોમાં. તો આજે છે રવિવાર અને રવિવારના યક્ષનો મેળો ચાલુ થઈ ગયો છે. હાલ બપોરનો સમય છે અને સાંજના ફૂલ ભરાશે, પણ હમણાં પણ બહુ જોવા જેવો છે. તો ભીડ હશે ત્યારે શૂટિંગ નહીં કરી શકીએ, તેના કારણે આજે હમણાં બપોરના જ આપણે શૂટિંગ કરીને આપણે બતાવી રહ્યા છે કે કેવો મેળો છે. તો મિત્રો, આજે છે રવિવાર અને રવિવારના આપણે સવારના જે પહોંચી આવ્યા છીએ અહીંયા યક્ષ ગામે અને યક્ષ દાદાનો મેળો જોવા. તો રવિવારના આજ સાંજે ફૂલ મેળો ભરાશે એવું કહેવામાં આવે છે અને મેળો કુલ ત્રણ દિવસ ચાલશે. તો આજે રવિવાર, સોમવાર, મંગળવાર અને બુધવાર, તો ત્રણ દિવસ મેળો એકદમ ફૂલ હશે. કાલથી તો ભરપૂર હશે, પણ આજ રવિવારના સાંજના પણ સારો એવો મેળો ભરાશે. ને આ રોડ ઉપર આપ જોઈ શકો છો કે સ્ટોલને નાના મોટા એવા વેચવા માટે દુકાનદાર અહીંયા કને રમકડા, ઢોલકાઓ વગેરે અમુક દરેક આઈટમ અહીંયા રાખેલ છે. અને મિત્રો, મેન વાત કરીએ તો યક્ષના મેળામાં આવો તો એક વાત તમે યાદ રાખજો કે પોતાની પાકીટ કે મોબાઈલ મોબાઈલ તમારો અને પાકીટ કે પૈસા હોય તે સંભાળીને રાખવાના, કારણ કે આ મેળો બહુ મોટો છે અને કાયમ આ મેળામાં અમુક માણસોના ફોન ખોવાઈ જતા હોય છે, ખોવાઈ જાય કે ભલે લૂંટારા લૂંટી જાય, કાંઈ નક્કી ન હોય ભીડમાં. તો બહુ સાચવીને રહેવાનું છે. તમારા પૈસા પાકીટ સાચવવાની અને મોબાઈલ પણ સાચવવાના છે. અને તમારા ફેમિલીથી આવો છો તો નાના બાળક હોય તો તેને પણ સંભાળીને રાખજો, કારણ કે ધક્કામુક્કીમાં તેને પણ લાગી ન જાય. તો મેળો બહુ આ મોટો છે, તો બહુ સંભાળીને અને આનંદ લેજો મેળાનો અને મોજ માણજો. એ ઘણું એવું જોવા જેવું અને લેવા જેવું છે અને ફરવા જેવું છે અને ચકડોળમાં બેસવા જેવું અને મોત કૂવો છે, જેમાં આપણે ટુ વ્હીલ ને ફોર વ્હીલ છે ફરે છે. તો બહુ જોવા જેવો અને સારો એવો મેળો છે યક્ષ દાદાનો, જે નખત્રાણા તાલુકાના યક્ષ ગામે આવેલો છે. અને હાલ વાત કરીએ તો મિત્રો, આજુબાજુમાં હમણાં જે વરસાદ હતી, વરસાદના કારણે ભુજમાં પણ જે સાતમ આઠમનો મેળો થાય છે તે પણ સમજી લો કે વરસાદથી એટલે એક જ દિવસ થયો અને પછી બંધ કરવો પડ્યો, જેના લીધે હમણાં હાલમાં જે યક્ષનો મેળો છે તે વધારે માણસો આવશે, કારણ કે બીજા મેળા બન્યા નથી એટલે આ મેળામાં માણસો ઘણા આવશે ને ઘણો એવો મોટો પબ્લિક આવશે ને જોવા જેવો થશે મેળો. અને મિત્રો, આ મેળામાં ક્યારેક ક્યારેક વરસાદ આવે છે, જેના કારણે મેળામાં મોટા જે ચકડોળ છે તે બંધ રાખવામાં આવે છે, પરંતુ હાલમાં એવું કાંઈ નથી, બધા ચકડોળ મોટા નાના બધા ચાલુ જ છે ને મોજ માણો એકદમ. અને આ છે મોત કૂવો. અહીંયા કને આવા બે ત્રણ જગ્યાએ મોત કૂવા છે, જેમાં જોઈ શકો છો કે ફોર વ્હીલ છે અને ટુ વ્હીલ છે, બંને એક સાથે અંદર ફરશે, એ પણ જોવા જેવું છે. તો એ તમને જોવું હોય તો તમને કમેન્ટમાં લખી જણાવજો, તો આપણે સોમ મંગળવારના એના પણ વીડિયો આપણે મોત કૂવાના બતાવશું. તો જોવા છે કે નહીં તે કમેન્ટમાં અવશ્ય લખી જણાવજો. અને કેટલી પબ્લિક છે તે પણ તમને જોવી હોય તે પણ આપણે બતાવશું. અવાજ નહીં આવવા રાખીએ ગયા પબ્લિકનો, કારણ કે મેળાનો તમને ખબર છે કે બહુ અવાજ ઘોંઘાટવાળો બધાનો દુકાનદારનો આવે, એના કારણે આપણે એનો અવાજ ડાઉન કરી દઈશું અને આપણો અવાજ રાખીને એમાં મેળામાં જે પબ્લિક કેટલી છે તે આપણે બતાવવાની કોશિશ કરશું. તો મિત્રો, કચ્છ જિલ્લાના નખત્રાણા તાલુકામાં યક્ષ ગામે હાઈવે ઉપર જ આ મેળો થાય છે અને લાખોની સંખ્યામાં અહીં માણસો આવે છે. અને એવું જાણવા મળ્યું કે અહીંયા કને સમજી લો કે આપણો કચ્છ જિલ્લો નહીં પણ બારે મહારાષ્ટ્ર દરેક રાજ્યમાંથી, મહારાષ્ટ્ર, મુંબઈ અને છેટે છેટેથી વિદેશ પણથી પણ અમુક માણસો અહીંયા મેળો જોવા આવે છે. અને સ્ટોલો દુકાનો પણ સમજી લો કે બહુ ઘણી મોટી હોય છે, જેમાં બહુ મોટા મોટા તેના ભાડા છે. અને જોઈ શકો છો સ્ટોલ આપે અહીંયા દરેક રમકડા પણ મળી રહે છે.
અને મિત્રો, તમે કેટલાય આ મેળો જોયો છે યક્ષનો, તે જરાક કમેન્ટમાં લખી જણાવજો, કારણ કે આપણને ખબર પડે કે આપણા જે વ્યુઅર છે, જે સબસ્ક્રાઈબર, આપણા મિત્રો, ભાઈઓ, બહેનો કે વડીલો જે કે કોઈ બી હોય, દેશ કે વિદેશમાં રહેતા હોય અને કે એને જોવા ન મળ્યો હોય તો આપણો વીડિયો દ્વારા જોઈ શકે છે. વિદેશમાં રહેતા આપણા ભાઈ બહેનો અને વડીલો આપણા યક્ષનો મેળો અહીંયા જોઈ શકે છે અને અહીંયાના પણ કોઈ ન ન જઈ શકે તે પણ જોઈ શકે છે, આપણા કચ્છના માણસો પણ. અને ગયા હોય તે કમેન્ટમાં લખી જણાવજો કે અમે ગયા હતા અને કેવી તમને મજા આવી કે ના આવી, કે તેનો તમે અભિપ્રાય તેનો દેજો કમેન્ટમાં, તો આપણને જાણવા મળે. અને હાલ બંદોબસ્તની વાત કરીએ તો બંદોબસ્ત પણ બહુ વધારે છે. મારા મિત્ર એવા એ ખીરસરા ગામના જ જે બંદોબસ્તમાં છે, તેને પૂછા કરી આપણે તો તેણે જણાવ્યું કે હમણાં સ્ટાફ બહુ વધારે રાખ્યો છે, કારણ કે આ મેળાઓમાં પબ્લિક બહુ વધારે આવે છે, જેના કારણે ચોરી ચકારી અને એવા વધારે થાય છે કૃત્ય, તેના કારણે પોલીસ રાખવામાં હમણાં વધારવામાં આવી છે કે આવા બનાવ ન બને. અને ફૂલ એકદમ જ્યાં જોશો ત્યાં પોલીસ તમને દેખાશે, તો બહુ સારું છે. પબ્લિકની સુરક્ષા માટે ખડે પગે ઊભી છે પોલીસ અહીંયા પણ. અને આપણો પણ હક બને છે મિત્રો, આપણે પણ મેળો જોવા આવ્યા છીએ તો મેળો જોઈએ, માણીએ, બીજાને પણ માણવા દઈએ, તો તેનાથી આપણે પોલીસવાળાનું કામ ઓછું થાય અને આપણો પણ આપણી ફરજ બજાવતા રહીએ. તો ધન્યવાદ, મળીશું નવા વ્લોગ અને નવા લોકેશન સાથે.